મારું નામ મકવાણા શ્રદ્ધાબેન બુધાભાઈ છે. હું ધોરણ આઠમાં અભ્યાસ કરું છું. આજે હોળી ધૂળેટી વિશે થોડુંક કહીશ. રંગ ઉડાવે પિચકારી, રંગથી રંગાઈ જાય દુનિયા સારી. હોળીનો રંગ તમારા જીવનમાં ખુશીઓનો રંગ રંગી દે આજ એવી શુભકામના અમારી. દર વર્ષે હોળી ફાગણ મહિનાની પૂનમના દિવસે આવે છે. હોળી અને ધૂળેટી માત્ર ભારતમાં જ નહીં, બીજા દેશોમાં પણ ઉલ્લાસ અને ઉત્સાહથી ઉજવવામાં આવે છે. હોળીને રંગોનો તહેવાર પણ કહેવામાં આવે છે. ગુજરાતમાં, ખાસ કરીને તો સૌરાષ્ટ્રમાં હોળીને ઉતાસણી તરીકે ઓળખવામાં આવે છે. હોળીના બીજા દિવસે ધૂળેટી એટલે કે પડવો કહેવામાં આવે છે. હોળીના હોળી આવતા જ લોકો ખૂબ ઉત્સાહિત થઈ જાય છે. વર્ષનો આ વર્ષનો આ દિવસ એટલે વસંત વસંત ઋતુના વધામણાનો હોય છે. યુવાનોના હૈયા પણ વસંત ઋતુની સાથે સાથે ખીલી ઉઠે છે. કુદરતમાં પુષ્પોનો પમરાટ અને એક જાતની માદરતા છવાઈ જાય છે. હોળી એક જાતની માદરતા છવાઈ જાય છે. હોળી હોળી એક હોળી એ રંગોનો તહેવાર છે. ઢોલીના ઢોલ સાથે ગવાતા ફાગણના ફાગ સાથે હોળીના રંગમાં રંગાઈ રંગાઈને ઝૂમી ઉઠતા નર અને નારીઓ જણાઈ આવે છે. એટલે તો હોળીને ડોલ યાત્રા અને વસંતોત્સવ તરીકે ઓળખવામાં આવે છે. ભગવાન કરે દરેક વર્ષે ચાંદ બનીને આવે, દિવસનું અજવાળું ચાંદ બનીને આવે, કદી ના જાય તમારા ચહેરા પરની આ ખુશી, એવો હોળીનો તહેવાર મહેમાન બનીને આવે. હોળીના દિવસોમાં કેટલાક લોકો હોળીના તહેવારમાં કેટલાક લોકો
એક મિનિટ, વિડીયો ઉતારો.
કેટલાક લોકો ઘરે ઘરે વાજતે ગાજતે હોળી માટે ફાળો ઉઘરાવવા જાય છે. આ લોકોને ઘરૈયાઓ કહે છે. હોળીની સાંજે લાકડાઓ અને છાણાઓ એકઠા કરીને તેને બહાર પ્રગટાવવામાં આવે છે. હોળી હોળી માત્ર ભારતમાં જ નહીં, બીજા દેશોમાં પણ ઉલ્લાસથી ઉજવવામાં આવે છે. હોળી એક એક કવિતા યાદ આવે છે. કેસુડાની કલીએ બેસી ફાગણીયો લહેરાયો, રંગભરી પિચકારી ઉડે, હૈયે હરખનો માયો આવ્યો ફાગણીયો. હોળી હોળીના બીજા દિવસે ધૂળેટી મનાવાય છે. તે દિવસે દરેક લોકો એકબીજાને હોળી અબીલ ગુલાલ અને કેસુડાના રંગ લગાવીને પોતાનો ઉત્સાહ અને ઉલ્લાસ ઉલ્લાસ વ્યક્ત કરે છે. આ દિવસે કેટલાક લોકો ભગવાન શિવને યાદ કરીને ભાંગના નશામાં ઝૂમે છે. ખુશી રંગનો તહેવાર છે હોળી, ખુશીઓની લહેર છે હોળી. હોળી સાથે સંકળાયેલ પૌરાણિક કથાઓ. હિન્દુ ધર્મમાં હોળી હોળી માટે જાણીતી હોલિકા અને પ્રહલાદની વાર્તા ખૂબ જાણીતી છે.
વૈષ્ણવ માન્યતા અનુસાર હિરણ્યકશિપુ એ દાનવોનો રાજા હતો. તેને બ્રહ્માજીનું વરદાન હતું કે તે દિવસે કે રાત્રે, ભૂમિ પર કે આકાશ પર, ઘરની અંદર કે બહાર, પ્રાણી દ્વારા કે માનવ દ્વારા, અસ્ત્ર કે શસ્ત્ર દ્વારા કશાથી પણ તેનું મૃત્યુ થશે નહીં. તેથી તે અમર બની ગયો હતો. તેને મારવો કદાચ અસંભવ હતો. તેને સ્વર્ગ ઉપર અને પૃથ્વી ઉપર હાહાકાર મચાવી દીધો હતો. તેને તેનો પુત્ર પ્રહલાદ ભગવાન વિષ્ણુનો ખૂબ મોટો ભક્ત હતો. તેને તે તેને કેટલાય પ્રલોભન અને ડર આપીને તેની ભક્તિથી દૂર કરવાનો આદેશ કર્યો, પરંતુ તે તેની ભક્તિથી દૂર થયો નહીં અને તેની ભક્તિથી ડગ્યો નહીં. તેને મારવાનો પણ પ્રયત્ન કર્યા, પરંતુ તે ઈશ્વર કૃપાથી તેને તેને કોઈ પણ મારી શક્યું નહીં. તેને તેને કોઈ પણ મારી શક્યું નહીં. એની બેન હોલિકા એની પાસે એવી સુંદરી હતી કે તે એને અગ્નિમાં બેસે તો પણ એને કાંઈ થતું નહીં. તેને તેના ખોળામાં બેસાડીને પ્રહલાદને હોળીમાં હોળી ઉપર બેસાડવામાં આવ્યા. તેને હોળી હોળીના હોળી ઉપર બેસતા જ એક પવનનો ઝોંટો આવ્યો અને હોલિકાના માથા પરથી ચૂંદડી ઉડીને તેને પ્રહલાદના માથામાં જતી રહી અને હોળી હોલિકા બળીને રાખ થઈ ગઈ અને પ્રહલાદને પ્રહલાદ સાજો બહાર નીકળ્યો. ત્યાર પછી હિરણ્યકશિપુના વધની કથા પણ આવે છે. તેમાં બ્રહ્માજીએ નરસિંહનું અવતાર ધારણ કરીને તેને બરોબર સંધ્યા ટાણે ઘરના ઉમરા વચ્ચે અને તેના નખ દ્વારા મારી નાખ્યો હતો. અને છેલ્લે અંતમાં એટલું જ કહેવા માગું છું કે તમારા શરીર પર કલર લાગે કે ના લાગે, પણ તમારું જીવન હંમેશા કલરફુલ રહે એવી મારા અને મારા પરિવાર તરફથી હોળી અને ધૂળેટીની હાર્દિક શુભેચ્છા. અસ્તુ.